નમસ્કાર, હું ANAND Patel, YouTube channel Knowledge Academy માં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે ITI ના એક વિષય વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સનો એક મહત્વનો ટોપિક અપૂર્ણાંક, એનો બીજું લેક્ચર. મિત્રો, અગાઉ ભાગ 1 આપણે શીખી ચૂક્યા છીએ. ભાગ 2 માં આપણે શીખીશું અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો સામાન્ય અપૂર્ણાંકના સરવાળા, એક ઉદાહરણ લઈએ કે 1/2 વત્તા 1/8 વત્તા 5/12, એટલે કે 1/2માં 1/8 અને 5/12 ઉમેરો. તો મિત્રો, સૌપ્રથમ એક વસ્તુ ધ્યાન રાખી લો કે અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી જ્યારે પણ થતી હોય ત્યારે સૌપ્રથમ આપણે એની છેદની જે પણ સંખ્યા છે એનો લસાઅ શોધવો પડે. તો અહીંયા છેદની સંખ્યા કઈ છે? 2, 8 અને 12. તો અહીંયા આગળ વધતા પહેલા આનો લસાઅ શોધી લઈએ. મિત્રો, અગાઉ એક લેક્ચરમાં મેં તમને લસાઅ, ગુસાઅ અને અવયવ શોધતા શીખવાડેલું છે અને એનો વિડીયો એ આપણી યુટ્યુબ ચેનલ KNOWLWDGE ACADEMY પર ઉપલબ્ધ છે, જે તમે જોઈ શકો છો. તો ચલો મિત્રો, આપણે અહીંયા પહેલા 2, 8 અને 12 નો લસાઅ શોધી લઈએ. તો લસાઅ શોધીએ. તો મિત્રો, અગાઉ મેં કીધું એ પ્રમાણે લસાઅ માટે સૌપ્રથમ જેનો લસાઅ શોધવાનો છે ત્રણેય સંખ્યા લખી તો 2, 8 અને 12, ત્રણ લાઈન કરી દો આ રીતે અને જરૂરિયાત પ્રમાણે આડી લાઈન કરો ત્યાં. હવે સૌપ્રથમ 2 થી ભાગ ચલાવવાનું શરૂ કરવાનું છે. તો આને 2 વડે ભાગો એટલે જવાબ આવે 1. 2 ને 2 વડે ભાગો તો 4 ને 2 વડે ભાગો તો સોરી 8 ને 2 વડે ભાગો તો 4 અને 12 ને ભાગો તો 6. જ્યાં સુધી 2 વડે ભાગ ચાલતો હોય, ત્રણમાંથી એક પણ સંખ્યામાં જ્યાં સુધી 2 વડે ભાગ ચાલતો હોય ત્યાં સુધી 2 વડે ચલાવવાનો છે. 2 વડે ભાગ ન ચાલે પછી 3 વડે, પછી 4 વડે, ક્રમશઃ આગળ વધતું જવાનું છે. તો ફરીથી ભાગ ચલાવો 2 વડે. તો મિત્રો, અહીંયા 1 આવી જાય પછી આને અડવાનું નથી, આ કોલમ પૂરી, આને જોવાનું, પછી જે બાકીની બે છે એને જુઓ. તો 4 ને ભાગો તો 2 અને 6 ને ભાગો તો 3. હવે આ બંનેનું જોવાનું, આમાં એક આવી જાય એટલે એ લાઈનને જોવાની નહીં, આ કોલમ મૂકી દેવાની ત્યાં. હવે હજુ પણ 2 વડે ભાગ ચાલે છે, તો 2 ને 2 વડે ભાગો તો 1, અહીંયા 1 આવી ગયો. હવે આ લાઈનને અડવાનું નહીં. હવે 3 છે તો 3 ને તો 2 વડે ભાગી ના શકો, તો જે લાઈનને ભાગી ના શકાતી હોય તેનું મૂળ મૂલ્ય નીચે મૂકી દેવાનું. તો 3 છે તો 3 ક્યાં મૂકો? નીચે.
હવે ફક્ત આ એક જ લાઈન વધી છે, તો 3 ને કેટલા વડે ભાગ્યા? ફક્ત 3 વડે. તો 3 ને 3 વડે ભાગો તો જવાબ કેટલો આવે? 1. તો ત્રણેય લાઈનમાં એક એક આવી ગયા, એટલે પ્રક્રિયા પૂરી થાય છે અહીંયા. તો હવે આજે 2, 8 અને 12 નો લસા કયો થાય? તો આ બાજુ જે આપણને મૂલ્ય મળ્યા છે એ શું થશે? એનો લસા. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 1, છેલ્લે જે આવે ગુણાકારમાં 1 લખી શકો છો તમે ગમે એના. તો આ બધાનો ગુણાકાર કરો, 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24, 24 ગુણ્યા 1 24. તો 2, 8 અને 12 નો લસા શું થશે? 24 થશે. તો આ જે 3 નો સરવાળો કરવાનો છે એમાં સૌપ્રથમ સરવાળો કરતા પહેલા આપણે નીચેના દરેકના છેદમાં 24 લખીશું, એનો લસા. તો આના છેદમાં મારે 24 લખવા હોય નીચે, તો 2 ને કેટલા વડે ગુણું તો 24 આવે? 12 વડે. તો નીચે 12 વડે ગુણું તો ઉપર પણ 12 વડે ગુણવા પડે, તો 1 ને 12 વડે ગુણો તો કેટલા થાય? 12. હવે 8, 8 ને કેટલા વડે ગુણું તો 24 આવે? તો 3 વડે. તો 8 તરી 24, તો નીચે 3 વડે ગુણ્યા તો ઉપર પણ 3 વડે ગુણ્યા. અમે જુઓ 1 તો અહીંયા 3, 3 એકા 3. અને એ જ રીતે 12 માંથી 24 કઈ રીતે આવે? તો 12 ને 2 વડે ગુણવા પડે મારે, તો 12 દુ 24. તો એ જ રીતે 5 ને પણ 2 વડે ગુણવા પડે, એટલે ભાઈ 5 નથી લખી, કેટલા થાય? 5 દુ 10. ક્લિયર? તો મિત્રો સૌપ્રથમ આપણે નીચેની સંખ્યા એક સરખી કરવાની છે. કોના જેટલી? એના લસા જેટલી. એટલે એના લસા જેટલી દરેકમાં કિંમત સરખી કરી. હવે શું કરીએ? 24 તો દરેકમાં કોમન છે, તો 24 ઉપર 12 વત્તા 3 વત્તા 10. સરળો કરીએ, 12 ના 3 15 અને 10 25, તો 25 ભાગ્યા 24. તો આ થશે ઉપરના ત્રણ અપૂર્ણાંકનો સરવાળો. આગળ જોઈએ તો આ સામાન્ય અપૂર્ણાંકનો સરવાળો છે. હવે જોઈએ દશાંશ અપૂર્ણાંકના સરવાળા. અહીંયા એકદમ નાનો ટોપિક છે એટલે હું નીચે લખું છું. અહીંયા ધારો કે એક સંખ્યા છે દશાંશમાં 2.3454 વત્તા 45.1154 વત્તા 112.7845. તો મિત્રો આ સરવાળો તો લગભગ 5મા, 6ઠા, 7મા, 8મા દરેકમાં તમે શીખી ચૂક્યા છો, એટલે આના ઉપર હું બહુ ભાર નથી આપતો અને એટલે સીધો આનો જવાબ લખું છું. એ જવાબ કેટલો થશે? 160.24. ઓકે, આ સરવાળા તમને આવડતા જશે. આગળ જોઈએ સામાન્ય અપૂર્ણાંકની બાદબાકી. તો અગાઉ જે હતી રકમ એની એ જ, પણ અહીંયા જે સરવાળો હતો એની જગ્યાએ મેં શું લખ્યું? બાદબાકી. તો 1 ભાગ્યા 2 માંથી 1 ભાગ્યા 8 અને 5 ભાગ્યા 12 બાદ કરો. તો મિત્રો જે રીતે સરવાળામાં લસા શોધવો જરૂરી છે એ રીતે બાદબાકીમાં પણ લસા શોધવો જરૂરી છે, પછી જ તમે આગળ વધી શકો છો.
તો અહીંયા જે છેદની સંખ્યાઓ છે 2, 8 અને 12, એનો લસા શોધવાનો છે. તો મિત્રો, સંખ્યા અલગ હોત તો મારે ફરીથી લસા શોધવાની જરૂર પડે, પણ અગાઉ મેં 2, 8 અને 12નો લસા શોધેલો છે, એ હું સીધો અહીંયા લખું છું. કઈ રીતે શોધવાનું એનો આખો એક વિડીયો, લસા શોધવાનો વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે જોઈ શકો છો. હવે 2, 8 અને 12નો લસા કેટલો થાય છે? 24. પછી શું કરવાનું કીધું મેં તમને? તો દરેકના છેદમાં નીચે 24 લાવવાના છે. આ રકમ એમને એમ લખી, દરેકના છેદમાં 24 લાવવા માટે અહીંયા કેટલા વડે ગુણવાના? 12 વડે, તો ઉપર 12 વડે ગુણ્યા. અહીંયા 3 વડે ગુણવાના, 8 તરી 24, તો ઉપર પણ 3 વડે ગુણ્યા. 12માંથી 24 લાવવા 2 વડે ગુણવાના, તો ઉપર 5 ને પણ 2 વડે ગુણ્યા, 5 દુ 10. થઈ ગયું. હવે નીચેમાં દરેકમાં 24 કોમન છે. જો હવે ઉપર શું થશે? ઉપર જે સરવાળો થતો હતો એની જગ્યાએ શું થશે? બાદબાકી. 12 ઓછા 3 ઓછા 10, તો 12, તો આ 12માંથી 3 જાય તો 9 અને 9માંથી 10 જાય તો કેટલા વધે? -1. એટલે એનો જવાબ આવશે -1 ભાગ્યા 24. ઓકે મિત્રો, આ થઈ બાદબાકી. હવે એ જ રીતે દશાંશ અપૂર્ણાંકની બાદબાકીનો એક સામાન્ય દાખલો જોઈ લઈએ. ધારો કે 112.3454 માઇનસ 45.1154 માઇનસ 2.7845. મિત્રો, મેં અગાઉ કીધું એ પ્રમાણે દશાંશના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એ તો લગભગ તમે ત્રીજા, ચોથા, પાંચમાંથી ગણતા આવ્યા છો, એટલે સીધો આનો જવાબ લખું છું. આનો જવાબ થશે 66.4455. ક્લિયર? તો ચલો મિત્રો, આગળ જોઈએ. હવે આપણે પહેલા જોયું સરવાળા અલગ જોઈએ અને બાદબાકી અલગ જોઈએ. હવે એક ઉદાહરણ એવું જોઈએ કે જેમાં સરવાળો પણ છે અને બાદબાકી પણ છે. તો ચલો જોઈએ એનું એ જ ઉદાહરણ, 1/2, 1/8 અને 5/12, પરંતુ પહેલા બેનો સરવાળો છે અને એમાંથી ત્રીજો બાદ કરવાનો છે. તો મેં તમને કીધું એ પ્રમાણે સૌપ્રથમ છેદની સંખ્યાઓનો લસા શોધો. મેં અહીંયા લસા શોધેલો છે 2, 8, 12નો, અને કઈ રીતે શોધવો એ મેં પહેલા આગળ જણાવ્યું છે તમને. લસા થશે 24, નીચે 24 કોમન કરો દરેકમાં, કઈ રીતે થાય છે એ અગાઉ આપણે જોઈ ગયા છીએ. હવે નીચે 24 લખો તો 12 વત્તા 3, પણ અહીંયા કેવા થશે? ઓછા 10. 12 ને 3 15, એમાંથી 10 બાદ કરો કેટલા થાય? તો એનો જવાબ થશે 5 ભાગ્યા 24.
તો આ થઈ સરવાળા અને બાદબાકી. તો મિત્રો, એટલું સમજી લો કે જ્યારે સરવાળો બાદબાકી કરવાનો થાય અપૂર્ણાંકનો, ત્યારે સૌપ્રથમ નીચેના જે છે તેનો લસા શોધવાનો છે. લસા શોધ્યા પછી નીચે લસાનું મૂલ્ય લાવવું પડે દરેકમાં. તો એના માટે 24 લખવા માટે આના બેને કેટલા વડે ગુણવા પડે? 12 વડે. તો ઉપર પણ 12 વડે ગુણવાના. એ રીતે દરેકના નીચેના ભાગમાં હું શું લખું છું? જે લસા આવે છે. પછી લસા કોમન લખું છું નીચે, અને ઉપરના સરવાળા હોય તો સરવાળો, બાદબાકી હોય તો બાદબાકી, સરવાળો અને બાદબાકી બંને હોય તો સરવાળો અને બાદબાકી બંને. પછી આનું સાદુરૂપ આપો એટલે તમને એનો જવાબ મળશે. ઓકે મિત્રો, હવે એ જ રીતે દશાંશ માટે જોઈ લઈએ. તો દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી. ઉદાહરણ જોઈએ, 112.3454 ઓછા 45.1154 વત્તા 2.7845. તો મિત્રો, આનો તમે સરવાળો કરી શકો છો અને બાદબાકી કરી શકો, ગણતરી કરીને તેનો જવાબ આવશે 70.0145. ઓકે, તો મિત્રો, આ જે વાત કરી એ આપણે સરવાળા બાદબાકીની વાત કરી, પણ આ જે અપૂર્ણાંક હતા એ બધા જ અપૂર્ણાંક હતા શુદ્ધ અપૂર્ણાંક. હવે આગળ જોઈએ આપણે કે મિશ્ર અપૂર્ણાંક તમને આપેલો હોય તો સરવાળા બાદબાકી કઈ રીતે કરવા. સામાન્ય અપૂર્ણાંક એટલે કે જ્યાં મિશ્ર હોય ત્યાં સરવાળા બાદબાકી કઈ રીતે કરવા. મિશ્ર અપૂર્ણાંક શું છે એ અવયવના ભાગ એકમાં સોરી અવયવ ક્યાં અપૂર્ણાંકના ભાગ એકમાં જોઈ ચૂક્યા છીએ. ઓકે, એટલે મિત્રો, આ વિડીયો જોતા પહેલા પહેલો વિડીયો જોજો એટલે તમને આ વિડીયોમાં વધુ ખ્યાલ આવે. 2 1/3 વત્તા 3 1/24 ઓછા 2 5/12. તો મિત્રો, જ્યારે મિશ્ર અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવાના થાય તો સૌપ્રથમ એને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરવા પડે. તો એને રૂપાંતરિત કરીએ તો પહેલાને નીચે 3 લખીએ, આ બંનેનો શું કરવાનો? ગુણાકાર. આ જે પૂર્ણાંક સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યા અને છેદનો ગુણાકાર 2 ગુણ્યા 3 અને 1 એની અંદર ઉમેરવાનો, તો વત્તા આ 24 એમને એમ, આ બંનેનો ગુણાકાર 3 ગુણ્યા 24 વત્તા 1 એ જે છે, એટલે એના અહીંયા ઓછા, આ તો એમને એમ જ સંખ્યા છે, જુઓ આ મિશ્ર નથી, આ બે મિશ્ર છે, આ સાદી છે, એટલે એમને એમ લખવો જોઈએ છે. સાદુરૂપ આપો, 3 ને 2 5 અને 1. મિત્રો, અહીંયા મેં ભૂલ કરી છે, સોરી, 3 ને 2 5 નહીં, ગુણાકાર છે, 3 દુ 6 અને 1 7. મેં ભૂલથી સરવાળો કર્યો હતો અત્યારે. 3 દુ 6 અને 1 7, નીચે 3, 24 ગુણ્યા 3 તો જવાબ થશે 72 અને એમાં 1 ઉમેરો એ થશે 73 ભાગ્યા 24.
અને આ તો એમને એમ જ છે 5 ભાગ્યા 12. હવે આપણે આ સાદા સ્વરૂપમાં આવી ગયા. ઓકે, મિશ્રની જ્યારે વાત થતી હોય તો પેલા મિશ્રને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરો અને પછી સરવાળા બાદબાકી કરો. તો નીચે જે છે હવે શું કરવું પડે? નીચેના જે પણ છેદ છે એના લસા શોધવા પડે. તો છેદની સંખ્યાઓ 3, 24 અને 12 નો લસા શોધો. તો જોઈએ 3, 24 અને 12. તો મિત્રો, અગાઉ કહ્યું પ્રમાણે સૌપ્રથમ 2 વડે ભાગ ચલવો. તો 3ને 2 વડે ભાગી ના શકાય તો એમને એમ લખો. 24ને 2 વડે ભાગો તો થશે 12 અને 12ને 2 વડે ભાગો તો 6. ફરીથી 2 વડે ભાગ ચલવો જ્યાં સુધી ચાલે ત્યાં સુધી. તો 3 ના 3, ભાગ ચાલતો નથી. 12 ના કેટલા થશે? 6 અને 6 ના કેટલા થશે? 3. ક્લિયર? હજુ 2 વડે ભાગ ચાલશે, અહીંયા નથી ચાલતો તો 3 ના 3, 6 ને 2 વડે ભાગો તો 3 અને આ પણ કેટલા થશે? 3. હવે મિત્રો 2 વડે ભાગ તો ચાલે નહીં, કારણ કે દરેકમાં 3 જ છે. તો 3 ને 3 વડે જ ભાગ ચલાવો હવે આગળ. તો 3 એકા 3, 3 એકા 3 અને 3 એકા 3, દરેકની લાઈનમાં 1 આવી ગયો. પછી આગળ પ્રક્રિયા કરવાની રહેતી નથી. તો છેદની સંખ્યાઓ 3, 24 અને 12 નો લસા થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને ગુણ્યા 1 લખી શકાય. 2 ગુણ્યા 2 4, 4 દુ 8 અને 8 તરી 24. તો આનો લસા પણ કેટલો થાય છે? 24 થાય છે. તો હવે આગળ વધતા પહેલા આપણે ગણતરી કરી લઈએ એની. ઉપરની જે રકમ છે એ નીચે લખું છું એમને એમ 7 ભાગ્યા 3 વત્તા 73 ભાગ્યા 24 ઓછા 5 ભાગ્યા 12. હવે મિત્રો, અગાઉ આપણે શીખ્યા એ પ્રમાણે જે લસા આવે એ દરેકના છેદમાં આવવો જોઈએ. તો આને નીચે 24 લખવા માટે 3માંથી 24 કઈ રીતે આવે? કેટલા વડે ગુણવા પડે? 8 વડે. તો નીચે જો તમે 8 વડે ગુણો તો ઉપર પણ 8 વડે ગુણો. નીચે 24 તો ઉપર 8 વડે ગુણો, 8 સત્તુ 56. મિત્રો, અહીંયા તો નીચે ઓલરેડી 24 જ છે, એટલે કોઈ વડે ગુણવાની જરૂર નથી. તો એમને એમ રાખો 73 ભાગ્યા 24. 12 છે, 12માંથી 24 કઈ રીતે આવે? તો 12 દુ 24, એટલે 2 વડે ગુણો. ઉપર પણ 2 વડે ગુણો, 5 દુ 10. નીચે 24 કોમન છે તો ઉપર 56 વત્તા 73 ઓછા 10. આ બેનો સરવાળો કરો એટલે 6 3 9, 7 5 12, એટલે 129 અને એમાંથી 10 બાદ કરો, 119 ભાગ્યા 24. તો આ થઈ સરવાળા અને બાદબાકી બંને, પણ શેના માટે? મિશ્ર અપૂર્ણાંક માટે. હવે જોઈએ સામાન્ય અપૂર્ણાંકના ગુણાકાર અને ભાગાકાર.
3 ભાગ્યા 4 ગુણ્યા 8 ભાગ્યા 5, એટલે કે 3 ભાગ્યા 4 ને 8 ભાગ્યા 5 વડે ગુણો. તો મિત્રો એકદમ સરળ છે, આમાં ઉપર ઉપરનો ગુણાકાર અને નીચે નીચેનો ગુણાકાર. પણ ઉપર નીચે ભાગ ચાલતો હોય તો ચલાવવાનો. જો પેલા તો અહીંયા 4 અને અહીંયા 8, તો આને 4 વડે ભાગો 8 ને, તો ઉપર કેટલા વધે? આ 4 જતા રહે, ઉપર કેટલા વધે? ફક્ત અહીંયા 2. તો 3 ગુણ્યા 2 ભાગ્યા 5, 3 દુ 6 ભાગ્યા 5. બીજું એક ઉદાહરણ જોઈએ ભાગાકારનું. તો 3 ભાગ્યા 4 ભાગ્યા 8 ભાગ્યા 5, તો 3 ભાગ્યા 4 ને 8 ભાગ્યા 5 વડે ભાગો. તો મિત્રો જ્યારે ભાગાકાર આવતો હોય ત્યારે આપણે એને ગુણાકારમાં ફેરવી શકીએ છીએ. કઈ રીતે? તો 3 ભાગ્યા 4 અહીંયા ગુણાકાર લખવો હોય ને તો પદ ઉલટાઈ દેવાના. જો 8 ભાગ્યા 5 ની જગ્યાએ શું લખી દેવાનું? 5 ભાગ્યા, એનો વ્યસ્ત લઈ લેવાનો. ભાગાકારને પહેલા શેમાં કન્વર્ટ કરી નાખવાનો? ગુણાકારમાં. કઈ રીતે કન્વર્ટ થાય? તો જે અપૂર્ણાંક છે એને વ્યસ્ત લઈ લો, એટલે છેદ લખવાનો અંશમાં અને અંશ લખવાનો છેદમાં. તો 8 નીચે અને 5 ઉપર. હવે મિત્રો કોઈ જગ્યાએ ભાગ ચાલે છે? ના, ઉપર નીચે છેદ ઉઠતા નથી. તો 5 તરી 15 અહીંયા લખીએ અને 8 ચોક 32, તો 15 ભાગ્યા 32 જવાબ આવશે. અને હવે એક મિશ્ર અપૂર્ણાંક માટે જોઈ લઈએ. તો મિશ્ર અપૂર્ણાંકમાં જ્યારે ગુણાકાર કે ભાગાકાર હોય તો પહેલા કરવાનું શું? પહેલા એને અશુદ્ધમાં ફેરવવાના. તો ફેરવી દઈએ પહેલા. તો 4 એમને એમ, આ બંનેનો ગુણાકાર 4 ગુણ્યા 4 વત્તા 3 ગુણ્યા 5 નીચે એમને એમ, આ બંનેનો ગુણાકાર 6 ગુણ્યા 5 વત્તા ચોકું ચોકું 16 વત્તા 3 અને 6 પંચા 30 વત્તા 8, 0 3 19 ભાગાકારમાં 4, 30 ને 8 38 ભાગ્યા 5. મિત્રો છેદ ઉઠતા હોય તો પેલા ઉડાડવાના છે. તો અહીંયા જો 4 અને અહીંયા 38, તો આને 2 વડે ભાગી શકો તમે. આને 2 વડે ભાગો તો 2, આમાંથી 2 અને આમાંથી 2 વડે ભાગો તો 19 દુ 38, એટલે અહીંયા 19, અહીંયા લખ્યા 19, એટલે કેટલા વધ્યા? 2 વડે ઉડાડ્યા એટલે 2. અહીંયા કેટલા જવાબ આવ્યો? 5. 19 ગુણ્યા 19 થશે 361 અને નીચે 5 દુ 10. તો આ થઈ ગયાનો જવાબ.